હાય મિત્રો, ફિલ્મો છે ઘણી પણ સમય છે ઓછો? ચિંતા નહીં, Gujarati Talkies પર તમને મળશે દરેક ફિલ્મોની કહાની મજેદાર અંદાજમાં અને ગુજરાતી સ્વાદ સાથે અને તડકા સાથે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નાઇન્ટીન સેવન્ટી એટની સુપરહિટ અને બ્લોકબસ્ટર ફિલ્મ ડોનની કહાની. ફિલ્મની શરૂઆત થાય છે એક ખતરનાક અને અપરાજિત ગુનેગાર ડોનથી. તે આંતરરાષ્ટ્રીય સ્મગલિંગ અને ક્રાઇમ દુનિયાનો કિંગ છે. પોલીસ અનેક પ્રયત્ન કરે છે, પણ ડોનને પકડવું અશક્ય બની જાય છે. એક દિવસ પોલીસ સાથેની અથાગ લડાઈમાં ડોન ઘાયલ થઈ જાય છે અને મરી જાય છે. પણ આ સત્ય માત્ર પોલીસ અધિકારી દેસાઈને જ ખબર હોય છે. બાકીના બધા અપરાધીઓ માને છે કે ડોન હજુ જીવિત છે. ત્યારે પોલીસ એક અનોખી યોજના બનાવે છે. દેસાઈ એક ગરીબ પરંતુ ઈમાનદાર માણસ, વિજય ને પસંદ કરે છે, જે દેખાવમાં ડોન જેવો જ લાગે છે. વિજયને ગુનેગારોની દુનિયામાં મોકલીને આખું નેટવર્ક તોડી પાડવાનું મિશન શરૂ થાય છે. બીજી બાજુ રોમા પોતાના ભાઈના મોતનો બદલો લેવા ડોનની નજીક પહોંચે છે. પણ પછી તેને ખબર પડે છે કે આ સાચો ડોન નથી, પરંતુ વિજય છે. રોમા અને વિજય સાથે મળી ગુનેગારોને નાશ કરવા સહકાર આપે છે. ફિલ્મમાં અનેક થ્રિલિંગ પળો પકડપકડી પકડાપકડી અને એક્શન દ્વારા આવે છે. અંતે સત્ય બહાર આવે છે કે વિજય પોલીસને મદદ કરીને આખી ગુનેગાર ચેન તોડી નાખે છે. ડોન માત્ર એક ક્રાઇમ થ્રિલર નહીં, પરંતુ ડબલ રોલ, સસ્પેન્સ, એક્શન અને સંગીતનો પરફેક્ટ મિશ્રણ છે. આજેય લોકો યાદ કરે છે કે ફિલ્મનો અમર ડાયલોગ, "ડોન કો પકડના મુશ્કિલ નહીં, ના મુમકિન હૈ." મિત્રો, આ હતી ડોનની સંપૂર્ણ કહાની. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.